Jammu કાશ્મીરમાં કલમ 370 અને 35A હટાવ્યા બાદ પ્રથમ વખત વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભાજપને કોંગ્રેસ પર ચઢાઈ કરવાનો ઉત્તમ મોકો મળી ગયો હોય તેવી સ્થિતિ કોંગ્રેસે જાતે પેદા કરી આપી છે. આમ કોંગ્રેસ હાલ ભારતીય જનતા પાર્ટીની તમામ તોપના નિશાન પર છે, જેમાં amit shah બાદ યોગી આદિત્યનાથ અને હવે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ સામેલ થયા છે. આમ જોવા જઈએ તો આ સ્ક્રિપ્ટ ક્યાંક ને ક્યાંક amit શાહે ગોખાવેલી છે તેવું વધારે દેખાઈ રહ્યું છે તેવું પણ કહી શકાય. આવો તો સમજીએ જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં કોંગ્રેસ પર ભાજપ કેમ ચઢાઈ કરી રહ્યું છે અને આ સ્થિતિનું નિર્માણ કેમ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરની 90 વિધાનસભા બેઠકો પર ચૂંટણી ચાલી રહી છે, જેનું 3 તબક્કામાં મતદાન લેવામાં આવશે. ત્યારે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિત નેશનલ કોન્ફરન્સ જેવા સ્થાનિક દળોએ પણ ચૂંટણી મેદાન ફતેહ કરવા માટે કમર કસી લીધી છે. દરમિયાન રાજકીય દાવપેચ અને પાસા ફેંકવાની ઘટનાઓ પણ સામે આવવા લાગી છે, જેમાં હાલ કોંગ્રેસે ફેંકેલા પાસા ઉલટા પડતા દેખાઈ રહ્યા છે. બન્યું એવું છે કે જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં કોંગ્રેસે નેશનલ કોન્ફરન્સ સાથે ગઠબંધન કરી પાસા ફેંકવાનો પ્રયાસ કર્યો છે, પણ હાલ આ પાસા ઉલટા પડતા દેખાઈ રહ્યા છે. કારણ કે ગતરોજ આ જાહેરાત બાદ તુરંત કેન્દ્રીય ગૃહમંત્રી amit shah દ્વારા એક ટ્વીટ કરી rahul gandhi ને 10 સવાલ પૂછવામાં આવ્યા છે. ઉપરાંત ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ આ રણનીતિનો હિસ્સો હોય તે પ્રકારે કેટલાક સવાલો પેદા કરતા નિવેદન આપ્યા છે, જે સ્ક્રિપ્ટેડ છે એ પણ ક્યાંક ને ક્યાંક amit શાહની ટ્વીટ બાદથી એની સ્ક્રિપ્ટ મેચ થઈ રહી છે, તેની પણ આ અહેવાલમાં વાત કરવી છે. આ ક્રમને સમજતા પહેલા ભૂપેન્દ્ર પટેલની પ્રતિક્રિયા જોઈએ, બાદમાં amit શાહના એ 10 સવાલો અને રણનીતિ વિશે વાત કરીએ.
एक दशक से सत्ता से विमुख कांग्रेस पार्टी ने सत्ता के लालच में देश की एकता और सुरक्षा के साथ खिलवाड़ करने की मंशा फिर एक बार प्रकट की है। जम्मू कश्मीर चुनाव में अब्दुल्ला परिवार की जम्मू कश्मीर नेशनल कॉन्फ्रेंस के साथ गठबंधन करके कांग्रेस पार्टी ने अपने मंसूबों देश के सामने रखा है। देश की जनता जानना चाहती है कि नेशनल कॉन्फ्रेंस पार्टी ने घोषणा पत्र में किए वादों का इस प्रकार से समर्थन कर रही कांग्रेस पार्टी क्या जम्मू कश्मीर में फिर से अलग झंडे के वादे का समर्थन करती है? जवाब दीजिए, क्या कांग्रेस पार्टी 370 और आर्टिकल 35A वापस लाकर जम्मू कश्मीर को फिर से अशांति और आतंकवाद के युग में धकेलना चाहती है? कश्मीर को ऑटोनॉमी देने की नेशनल कॉन्फ्रेंस पार्टी की विभाजनकारी सोच और नीतियों का समर्थन करने वाली कांग्रेस का असली चेहरा अब लोगों के सामने आ गया है। इसमें कोई दो राय नहीं है कि कांग्रेस ने सत्ता हासिल करने के एकमात्र इरादे से ही नेशनल कॉन्फ्रेंस के साथ गठबंधन किया है।
તો તમે સાંભળ્યું કે મુખ્યમંત્રી bhupendra patel આ મામલે કોંગ્રેસને ઘેરવાની શરૂઆત કરી છે. આવી જ વાત કંઈક યુપીના યોગી આદિત્યનાથે પણ કરી છે, જે amit shahની ટ્વીટને અનુરૂપ છે તેવું પણ જણાઈ રહ્યું છે. જેમાં amit shahે લખ્યું છે કે શું કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સને જમ્મુ કાશ્મીરમાં ફરીથી અલગ ઝંડાની વાતને સમર્થન કરે છે? શું rahul gandhi અને કોંગ્રેસ પાર્ટી કલમ 370 35 એને પરત ખેંચી જમ્મુ કાશ્મીરને ફરીથી અશાંતિ અને આતંકવાદના યુગમાં ધકેલવા જમ્મુ કાશ્મીર નેશનલ કોન્ફરન્સનું સમર્થન કરે છે? શું કોંગ્રેસ કાશ્મીરના યુવાનોના બદલે પાકિસ્તાન સાથે વાત કરી ફરીથી અલગાવવાદને પ્રોત્સાહન આપવાની વાતને સમર્થન કરે છે? શું કોંગ્રેસ અને rahul gandhi પાકિસ્તાન સાથે એલઓસી ટ્રેડ શરૂ કરવાના નેશનલ કોન્ફરન્સના નિર્ણયથી ફરી સરહદ નજીક આતંકવાદ અને તેના ઇકોસિસ્ટમને પોષણ કરવાની વાતને સમર્થન કરે છે? આ ગઠબંધનથી કોંગ્રેસ પાર્ટીનો અનામત વિરોધી ચહેરો સામે આવ્યો છે. શું કોંગ્રેસ દલિત, ગુજ્જર, બકરવાલ અને પહાડીઓના આરક્ષણને સમાપ્ત કરી ફરી તેમની સાથે અન્યાય કરવાના નેશનલ કોન્ફરન્સના વાયદાની સાથે છે? શું કોંગ્રેસ ચાહે છે કે શંકરાચાર્ય પર્વત તખ્તે સુલેમાન અને હરિ પર્વત કોહે મારનના નામથી ઓળખાય? શું કોંગ્રેસ જમ્મુ કાશ્મીરનો અર્થવ્યવસ્થાને ફરી એકવાર ભ્રષ્ટાચારની આગમાં ઝોંકી પાકિસ્તાન સમર્પિત ચુનંદા પરિવારોના હાથમાં સોંપવાની વાતને સમર્થન કરે છે? શું કોંગ્રેસ પાર્ટી જેકેએનસીના જમ્મુ અને ઘાટી વચ્ચેના ભેદભાવની રાજનીતિની વાતને સમર્થન કરે છે? શું કોંગ્રેસ અને rahul gandhi કાશ્મીરને ઓટોનોમી દેવાની જેકેએનસીની વિભાજનકારી વિચારધારાને સમર્થન કરે છે? આમ જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસે જમ્મુ કાશ્મીર નેશનલ કોન્ફરન્સ સાથે ગઠબંધન કર્યું ત્યારબાદથી રાજકારણ ગરમાયું છે, કારણ કે amit shahે પોતાના ટ્વિટર પર ટ્વીટના માધ્યમથી આ 10 સવાલો લઈ કોંગ્રેસ પર પ્રહારો કરવાની શરૂઆત કરી છે. બાદમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, હવે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ પણ સામે આવ્યા છે, જે આ સવાલોની આસપાસ વાત કરતા જોવા મળે છે. માટે ક્યાંકથી લાગે છે કે આ સ્ક્રિપ્ટેડ છે, જે તમામ ભારતીય જનતા પાર્ટીની તોપોને કોંગ્રેસ પર પ્રહાર કરવા માટે ગોઠવી દેવામાં આવી છે, જે રાજકારણનો હિસ્સો છે અને સ્વાભાવિક છે. ચૂંટણી આવી છે ત્યારે આ પ્રકારના પ્રહારો, આક્ષેપો પ્રતિ આક્ષેપો થવાના, પરંતુ આ જમ્મુ કાશ્મીરની ચૂંટણી પ્રથમ વખત યોજાઈ રહી છે જ્યાં 370 અને 35 એની કલમ હટાવી છે, તેની સાથે જમ્મુ કાશ્મીરનું વિભાજન પણ થયું છે, કારણ કે લેહ લદ્દાખને યુનિયન ટેરેટરી જાહેર કરવામાં આવી છે. અને આ મામલે કોંગ્રેસના rahul gandhiએ જમ્મુ કાશ્મીરમાં એક નિવેદન આપ્યું હતું, ત્યારે તેમણે વાત કરી હતી કે જમ્મુ કાશ્મીર સાથે થયેલો અન્યાય અને આ દેશની અંદર પ્રથમ ઘટના એવી ઘટી છે કે કોઈ રાજ્યમાંથી યુનિયન ટેરેટરી બને, અન્યથા યુનિયન ટેરેટરી રાજ્ય બને તે પ્રકારની સ્થિતિ હોય છે, પરંતુ જમ્મુ કાશ્મીરવાસીઓના ન્યાય માટે તેઓ લડશે. અને આ નિવેદન બાદ ગઠબંધનના સમાચાર અને હવે amit shahના નિવેદન બાદ ધડાધડ ભારતીય જનતા પાર્ટીના નિવેદનો સૂચવે છે કે તમામ તોપોના મંડાણ કોંગ્રેસ પર પ્રહાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રણનીતિનો એક હિસ્સો છે. આમ જમ્મુ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણી સમયે કોંગ્રેસ અને જમ્મુ કાશ્મીર નેશનલ કોન્ફરન્સના ગઠબંધન બાદ amit shahના 10 સવાલોની વાતની વચ્ચે મહેબૂબા મુફ્તી સાથે ભાજપના થયેલા ગઠબંધન અને જમ્મુ કાશ્મીરમાં ચલાવેલી સરકારના ભૂતકાળને પણ લોકો યાદ કરી અને ચર્ચા કરી રહ્યા છે કે કોંગ્રેસ પર દોષનો ટોપલો અને ગઠબંધન મામલે સવાલ કરતી આ સરકારને મહેબૂબા મુફ્તીની સરકાર સાથે ગઠબંધન કરી જમ્મુ કાશ્મીરમાં સરકાર ચલાવી ત્યારે આ કોઈ વિચાર કેમ ના આવ્યા? ખેર, રાજનીતિ છે, દરેક પક્ષ પોતાના રાજકીય કાવા દાવા રમશે અને બધા જ પોતાના દાવ પેંચ રમશે, પાસા ફેંકશે. કોંગ્રેસનું પાસું આ મામલે ઉલટું પડે છે કે સીધું એ તો જોવું રહ્યું, પરંતુ નિવેદનો જોતા લાગે છે કે જમ્મુ કાશ્મીરમાં જે થવું હોય તે થાય, પરંતુ આ ગઠબંધનના કારણે દેશભરમાં કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર જવા માટે ભારતીય જનતા પાર્ટી પોતાના નિશાનનો શિકાર બનાવશે અને એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે. અને હાલ આ નિવેદનો પરથી લાગે છે કે 100% આ જ સ્થિતિનું નિર્માણ થશે. જોઈએ હવે શું થાય છે જમ્મુ કાશ્મીરના પરિણામો બાદ. જમ્મુ કાશ્મીરની વાતો કરીશું બાદમાં. આ નિવેદનો ફરીથી અન્ય રાજ્યોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પાસેથી જોવા મળે છે કે કેમ એ પણ જોવું રહ્યું, કારણ કે જમ્મુ કાશ્મીરનું આ ગઠબંધન કોંગ્રેસને દેશભરમાં નુકસાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી એક શસ્ત્ર તરીકે ઉપયોગ કરી શકે તેવી સ્થિતિનું નિર્માણ કોંગ્રેસે જાતે કરી બતાવ્યું છે. હાલ રાજનીતિના સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે, વધુ પડદા પાછળની કહાનીઓ સાથે જલ્દી નવજીવન પર મળીશું. માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.